જો
સાલ હોય ગઈ.
આ કસરત કરવા આવ્યા
मालूम नहीं है कितनी साल हो गई।
અને આને કસરત કરવા રોજ કેમ કે લાવવા પડે આમને,
કેટલી સાલ?
टाइम कितना साल होगा हम।
કેમ કે શરીર બહુ ભેંસ જેવું શરીર રહ્યું ને એટલે આમ ભેંસ જેવું શરીર રહ્યું એટલે ભાઈ ટેલવા લાવવા પડે. બધાને માસી એમ કહી દો, બધાને બાય બાય એમ કહી દો. જો આ જો હજુ છોકરાને લેવા જવાનું, છોકરો ક્યાં ગયો?
रेंगने में तो अच्छा लगता है।
क्या बोल रहे?
रेंगने में तो हवा लगता है खूब।
हाँ तो रोज घूमने आओ,
हाँ।
रोज घूमने आ जाना इधर।
તમારા લડકા અહીં બેઠા છે કસરત માં.
तुम्हारा लड़का तो इधर ही रहता है, तो उसके साथ आ जाया करो, हम भी आ जाएंगे। હેલો દોસ્તો, જય માતાજી. અને મારી ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને ક્લિક કરજો, ભૂલતા નહીં. અને મને થોડો થોડો આવી રીતે સપોર્ટ આપતા રહો તો હું તમારી જેમ થોડુંક કેમ કે પ્રેક્ટિસ કરી શકું. જો અમારા મકાન માલિકને પૂછ દઉં, ભાડું ઓછું લેજો એમ કયો, એમ કહું છું કે ભાડું ઓછું લેજો એમ. આ મકાન માલિકને અમારા દેશમાં લાવીને ઢીબી નાખવા પછી. બાય બાય કીધો મકાન માલિક. આ મકાન માલિક છે, એ મારા મકાન માલિકની છોકરી છે, એ રોજ આવે છે. અમે રોજ બે દી થઈ ગયા અમે આંટો મારીએ છીએ. જય માતાજી બધાને.
જય માતાજી.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં બન્યા રહેજો, આવો નવો વિડીયો આવશે. અત્યારે જો આ ચોપાટીમાં આવ્યા છે. હા, ચોપાટીમાં આ બધા જો, આ બધા બેઠા. આ જો તમારે આવવું હોય તો આવતા રહ્યો સુરત, સુરતની ચોપાટીમાં. જો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા એટલે મેં હાલો જ આવી એમ. આ જો આ મકાન માલિક છે, એ બધા એ બધું અમને બતાવે છે કે અહીંથી આમ જવાય, અહીંથી આમ જવાય. મકાન માલિક મકાન માલિક એમ કહી દઉં સબસ્ક્રાઈબ કરી દો એમ કહી દો બધાને, લાઈક કરજો એમ કયો.
લાઈક કરજો, શેર કરજો.
સપોર્ટ.
Bye bye.
આવતા વીડિયો પાછા આવવાના બન્યા રહીશું.
હા, આવતા વિડીયો.
જો આ જો આ જો એમ ફરી જો આમ જો આ સોપાટી છે, આ બધા જો આ બેઠા બેઠા. જો આમ હાલો, આમ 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 બસ આમ આમ. ખાધેલું પસાવા આવે, ખાઈ ખાઈ પાડા જેવા થયા છે ને તો ખાધેલું પસાવા આવ્યા છે. હાલો તમારે ચોપાટીમાં કસરત કરવા આવવું હોય, કોઈ વધારે શરીરમાં થઈ ગયું હોય, આવો બધા ફરવા. અમારા મકાન માલિક ને જો આટલી ઉંમર છે તો એ અમારે લાવવા પડે છે. તો એ કે હાલો, હા હવે ઉપર આવ્યા હતા કે કે હાલો હવે જાવી એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, જાવી એમ. તે મેં કીધું આંટો મારી લેવી એમ. મારી લીધો આંટો. હવે છોકરો ગયો છે આમ કસરત કરવા. હવે કંઈક બેહવાની જગ્યા મળે આપણને તો બેહવી. હાલો જય માતાજી.
તો ચેનલનું નામ છે એલસી સુમિત્રા બ્લોગ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ક્લિક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાણીપુરી પૂરી થઈ ગઈ.
અને બધાને જય માતાજી. હવે અમે જાય છીએ, અમે જાય. અહીંયા કે ખાય એવું કાંઈ છે નથી હો માસી. દાબેલી કોઈને ખાવી છે તો હાલો સુરતમાં મકાન માલિક ખવડાવે છે બધાને દાબેલી. જો અમને બધાને. હવે આગલા વીડિયો મળે. તો આ બ્લોગમાં તમે નવા હોય તો બધાને સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. અને મારી ચેનલને ન ન જોયું હોય તો સબસ્ક્રાઈબ કરજો, ક્લિક કરજો અને સપોર્ટ કરજો. અને જો આ ચોપાટી જાય, ચોપાટી આવ્યા હતા, હવે ચોપાટીથી ઘરે જ આવી. હાલતા હાલતા જાય છે. સુરતની મજા છે ભાઈ. જો હા, આપણે જ કાંઈ જોયું નથી, પણ આ અમારા મકાન માલિક છે એ બધા ધોળા ધોળાય ધોળાય કરે છે. હવે એને એક વખત જોશું ને તો અમે એને ધોડાવશું. હવે આ જો બધા ગાડીમાં ફરવું હોય તો અને રોડે હાલીને જાવ તો પાણીપુરી ખાવી હતી, પણ પાણીપુરી પાણીપુરી નથી, બંધ થઈ ગયું છે. વાગી ગયા દસ. શું કરવાનું? અને પૈસા અમે લાયા નથી, પૈસા ખૂટી ગયા છે. હવે કાલે આવશું ત્યારે અમે પાછા તમને બતાવશું પાણીપુરી. તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો સુરતની પાણીપુરી. જો કેટલો જાય છે આગળ.